પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો, આ ઘડી, આ તક આપણને આપી કે આપણે પિતા બાપના પવિત્ર વચનો આપણી માતૃભાષામાં મળેલ એ વચનો આપણે પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવાના છીએ. એ વચનોને વાંચવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરો. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. આજના દિવસના જે વચનો આપણે વાંચવાના છીએ તે પ્રથમ શમુએલ અને તેનો 21મો અધ્યાય છે. તો આ વચનો સમજવાને માટે પણ પિતા બાપ આપણ સર્વની સહાયતા મદદ કરે. તો સમય ન ગમાવતા ચલો આપણે પિતા બાપના પવિત્ર વચનો તેનું વાંચન કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક પ્રથમ શમુએલ અને તેનો 21મો અધ્યાય. પછી દાઉદ નોબમાં અહીમેલેક યાજક પાસે ગયો. અહીમેલેકે ધ્રુજતા ધ્રુજતા દાઉદને મળવા આવીને તેને પૂછ્યું, તું એકલો કેમ છે અને તારી સાથે કોઈ માણસ કેમ નથી? ત્યારે દાઉદે અહીમેલેક યાજકને કહ્યું, રાજાએ મને એક કામ ફરમાવીને કહ્યું છે કે જે કામ માટે હું તને મોકલું છું ને જે આજ્ઞા મેં તને ફરમાવી છે તેની કોઈને ખબર ન પડે. અને અમુક જગ્યા પર મેં જુવાનોને નિમ્યા છે. તો હવે તમારા હવાલામાં શું છે? 5 રોટલી અથવા જે કંઈ તૈયાર હોય તે મને મારા હાથમાં આપો. અને યાજકે દાઉદને ઉત્તર આપ્યો, મારા હવાલામાં સાધારણ રોટલી બિલકુલ નથી, પવિત્ર રોટલી છે. પણ જો તે જુવાનો સ્ત્રીઓથી દૂર રહેલા હોય તો જ એ અપાય.
દાઉદે યાજકને ઉત્તર આપીને તેને કહ્યું, આશરે આ 3 દિવસથી તો સ્ત્રીઓ ખરેખર અમારાથી દૂર રખાય છે. જ્યારે હું ચાલી નીકળ્યો ત્યારે, જો કે મુસાફરી ફક્ત સાધારણ હતી, તો પણ જુવાનોના પાત્રો પવિત્ર હતા. તો આજે તેમના પાત્રો કેટલા વિશેષ પવિત્ર હશે? તેથી યાજકે તેને પવિત્ર રોટલી આપી, કેમ કે Jehovah ની આગળ ગરમ રોટલી મૂકવા માટે તે દિવસે તેમની આગળથી ઉઠાવી લીધેલી અર્પિત રોટલી સિવાય બીજી કોઈ રોટલી ત્યાં નહોતી. હવે Jehovah ની આગળ રોકાયેલા શાઉલના ચાકરોમાંનો એક માણસ તે દિવસે ત્યાં હતો. તેનું નામ દોએગ અદોમી હતું. તે શાઉલના ગોવાળિયાઓમાં મુખ્ય હતો. અને દાઉદે અહીમેલેખને કહ્યું, શું અહીં તમારી પાસે ભાલો કે તરવાર નથી? કેમ કે રાજાનું કામ ઉતાવળનું હતું, તેથી હું મારી તરવાર કે મારા શસ્ત્ર મારી સાથે લાવ્યો નથી. યાજકે કહ્યું, જો, પલિસ્તી ગોલિયાથ, જેને તે એલાની ખીણમાં મારી નાખ્યો હતો, તેની તરવાર અહીં લુગડે વીંટાળીને એફોદની પાછળ મૂકેલી છે. જો તારી ઈચ્છા હોય તો તે લે, કેમ કે તે સિવાય બીજી એકે અહીં નથી. ત્યારે દાઉદે કહ્યું, એના જેવી એકે નથી, એ મને આપો. દાઉદ ઉઠીને તે દિવસે શાઉલની બીકથી ગાતના રાજા આખીશ પાસે નસી ગયો. આખીશને તેના ચાકરોએ કહ્યું, આ શું તે દેશનો રાજા દાઉદ નથી? શું તેઓએ નાચતા નાચતા તેના વિશે સામસામા એમ ગાયું નથી? શાઉલે સહસ્ત્રોને માર્યા છે અને દાઉદે તો 10 સહસ્ત્રોને માર્યા છે. દાઉદે એ શબ્દો મનમાં રાખ્યા અને ગાતના રાજા આખીશથી તે ઘણો બીતો. તેથી તેણે તેઓની આગળ પોતાની વર્તણૂક બદલી નાખી ને તેઓના હાથમાં હતો ત્યારે ગાંડો હોવાનો ઢોંગ કર્યો ને દરવાજાના કમાડ પર લીટા પાડ્યા ને પોતાનું થૂંક પોતાની દાઢી પર પડવા દીધું.
ત્યારે આખીસે પોતાના ચાકરોને કહ્યું, જુઓ, તમે જુઓ છો કે એ માણસ ગાંડો છે, તો શા માટે તમે તેને મારી પાસે લાવ્યા છો? શું મને પેલા માણસની ખોટ છે કે તમે આ માણસને મારી હજુરમાં ગાંડાચાળા કરવાને લાવ્યા છો? શું આવા માણસને મારા ઘરમાં દાખલ કરાય? પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયો છે, એવા અમારા મહાન અને સામર્થ્યવાન પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે રાત્રે તમે અમારું અજાયબ જેવું રક્ષણ કર્યું, સવારે તમારું પ્યારું મીઠું નામ લેતા ઉઠાડ્યા. એ સર્વ માટે બાપ અમે તમારો ધન્યવાદ આપીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમને પ્રેમ કરો છો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો. પ્રભુ પિતા, India માં 14 તારીખે જે ઉત્તરાયણના દિવસે નાના બાળકને જે કંઈક ગળું પ્રભુ પિતા દોરીથી કપાઈ ગયું છે, સ્વરપેટી કપાઈ ગઈ છે, ત્યારે પ્રભુ પિતા ઝાયડસમાં એને દાખલ કર્યો છે. ત્યારે બાપ એ દીકરાને માટે મેં ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ, કે એને 20 ટાંકા આવ્યા છે, ત્યારે પ્રભુ પિતા તમે દીકરાની સહાયને મદદ કરો, તમારો હાથનો સ્પર્શ કરો પ્રભુ પિતા, અને એના ઘર ઉજવાઈ જાય પ્રભુ, અને દીકરો સાજો તંદુરસ્ત અને બોલતો થાય એવું તમે થવા દેજો, કારણ કે તમે ભલા દેવ છો પ્રભુ. હા બાપ, તમારું વચન કહે છે કે વિશ્વાસ સહિત કરેલી પ્રાર્થના માદા માણસને બચાવશે, જો તેણે પાપ કર્યા હશે તો તેને માફ કરવામાં આવશે. ત્યારે પ્રભુ પિતા, અમારો વિશ્વાસ છે પ્રભુ કે તમે દીકરાને સાજાપણું આપશો. હા પ્રભુ પિતા, એવા કેટલા બધા લોકો ઘવાયા હશે, કેટલા બધા લોકોને ઈજાઓ થઈ હશે, ત્યારે બાપ સર્વને માટે અમે માગીએ છીએ કે તમારો અદ્રશ્ય હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો, કારણ કે તમે ડૉક્ટરના ડૉક્ટર અને વૈદ્યોના વૈદ છો પ્રભુ. જે લોકોના ઘરમાં ઘણી બધી મુશ્કેલીઓ છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે પ્રભુ, એ સર્વની મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણાઓ તમે દૂર કરજો. જે લોકો પ્રભુ અત્યારે તમારા લોકો પ્રભુ પિતા જે હેરાન પરેશાન થઈ રહ્યા છે, સતાવી રહ્યા છે, ત્યારે પ્રભુ પિતા અમે એવા લોકો માટે માગીએ છીએ કે તમે તેમને હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડજો પ્રભુ.
હા પ્રભુ, તમે ઘર અને સંતાવાની જગ્યા તમે થજો પ્રભુ, કારણ કે તમે ભલા અને દયાળુ એવા દેવ છો. અને બાપ, જે લોકો સતાવે છે એમના માટે પણ માંગીએ છીએ કે એમનું હૃદય પ્રભુ તમે નમ્ર કરો પ્રભુ, અને એ લોકો પ્રભુ તમારી ગમ ફરી પસ્તાવા સહિતની પ્રાર્થના કરે, તમારી આગળ માફી માંગે પ્રભુ, અને એ લોકો તમારા બાળકો બની જાય અને એ લોકો તમારા નામનો પ્રભુ સંદેશો ફેલાવે એવું તમે થવા દેજો પ્રભુ. જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને કૃપા આવવા દેજો. આ વચનો દ્વારા પ્રભુ જે લોકો સાંભળે છે બાપ, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે ને પાસે રહેજો, અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માંગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.